નમસ્કાર ખેડૂત મિત્રો અત્યારે આપણે જસદણની बाजू નું જે વાવડા ગામ છે ત્યાં વિઝિટમાં છીએ અને ત્યાં આપણા ખેડૂત મિત્રએ ડુંગળીની અંદર આ પ્રોટેક્ટ અને આ સબ નો ઉપયોગ પાવા માટે કરેલો છે તો આપણે ખેડૂત પાસેથી જાણશું કે આ પ્રોટેક્ટ અને સબ કાર્બન પાવાથી શું ફાયદો જોવા મળ્યો છે તો આપનું નામ જણાવજો દીપકભાઈ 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 તમે આ પ્રોટેક્શન અને સબ નો ઉપયોગ શા માટે ડુંગળીમાં કરેલો છે ડુંગળી ની અંદર પીળા પાન થવા માંડ્યા હતા અને ડુંગળી નીચે થી એકદમ બગડવા માંડી હતી સાહેબ પછી પ્રોટેક્સ અને સબ કાર્બન બેને પાણી સાથે પાઈ દીધેલું મે એક એકર માં એક લિટર કાર્બન અને એક કિલો પ્રોટેક્સ બરોબર એ પ્રમાણે પાયલ છે પછી આપણને ડુંગળીમાં શું ફેર જોવા મળ્યો છે આયા પછી ડુંગળીની અંદર એકદમ કાળા પાન થઈ ગયા પછી નીચેથી બગડતી હતી ડુંગળી બંધ થઈ ગઈ અને ડુંગળીનો કલર એકદમ સારો બની ગયો છે હજી બે થી ત્રણ દિવસ થયેલ છે આ જે આખો છે એની અંદર જોવા મળે છે લીલાશ જોવા મળે છે તો એનું કારણ એને સાત દિવસ થયા

જેનો એક વાર ઉપયોગ કરી જોવે તો એને ખ્યાલ આવે